જામનગર શહેરમાં રતનબાઈ મસ્જિદ સર્કલ નજીક ઘીની દુકાનમાં ફૂડ શાખા ત્રાટકી હતી. શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવતા ખળભળાટ મચ્યો હતો. પોલીસ અને ફૂડ વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. મનોજ નંદલાલ શેઠ નામની પેઢીમાંથી ઘીનો જૂનો જથ્થો ઝડપાયો છે. એસઓજીની ટીમ દ્વારા ઘીની દુકાનમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવતા ફૂડ શાખાને જાણ કરવામાં આવી. દરોડા દરમિયાન ચોર્યાસી હજારની કિંમતનો એકસો વીસ કિલો શંકાસ્પદ ઘી ઝડપાયું છે. ફૂડ વિભાગની ટીમ દ્વારા ઘીના નમૂના લઈને લેબમાં મોકલવામાં આવ્યા છે. લેબનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આજરોજ જામનગર એસઓજી પોલીસ દ્વારા અ, રતનબાઈ મસ્જિદ સર્કલ આગળ એક નંદ મનોજ નંદલાલ શેઠ નામની પેઢીમાં અ, ઘીનો જથ્થો પકડવામાં આવેલ અને અત્રેની ઓફિસમાં આ અંગેનો પત્ર મળતા એફએસઓની ટીમ દ્વારા સ્થળ ઉપર અ, રૂબરૂ મુલાકાત લઈ અને એ ઘીના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ નમૂના અત્યારે લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી પણ ચાલુ છે, જેના નમૂનાના રિઝલ્ટ આવેથી એફએસએસએઆઈ હેઠળ આગળની કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક દ્રષ્ટિએ એ પાસ પણ થઈ શકે અને એના સબસ્ટાન્ડર્ડ પણ આવી શકે. એ અત્યારે પ્રાઇમરી સ્ટેજે કાંઈ કહી શકીએ નહીં.